ઇકોઝોનનો વિરોધ દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યો છે, ત્યારે સાસણ ગીરના ભાલછેલ ખાતે ખેડૂતો સભા સંબોધી ટ્રેક્ટર રેલી યોજી વન વિભાગના અધિકારીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. ઇકોઝોનના વિરોધમાં વાંધા અરજી આપવાનો આજે છેલ્લો દિવસ હોવાથી સાસણના ખાતે રાજકીય અગ્રણીઓની ઉપસ્થિતિમાં સભા અને ટ્રેક્ટર રેલીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં 196 ગામના ખેડૂતો, સરપંચો જોડાયા હતા અને ઇકોઝોનના કાળા કાયદાને રદ કરવા ઉગ્ર રજૂઆત કરવામાં આવી રહી છે. ત્યારે ભાલછેલ ખાતે સભા બાદ સાસણ ફોરેસ્ટ ઓફિસ સુધી ટ્રેક્ટર રેલીનું આયોજન કરાયું હતું, જેમાં 100થી વધુ ટ્રેક્ટરો સાથે હજારોની સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને કાળા કાયદાને રદ કરવા માંગ કરવામાં આવી છે.
હવે અમારે જે આ લડત છે એ આજે એના 60 દિવસ પૂરા થયા છે. આજે 18 છેલ્લી તારીખ છે. અમારે આની પહેલાં પણ 2016ની અંદર ઇકોઝોનની લડત ચાલુ હતી. આજે એના 7થી 8 વર્ષ થયા સરકારે એના પર સ્ટે મૂકેલો છે અને 60 દિવસ પહેલાં એ લોકોએ 196 ગામડા જે જાહેર કરેલા છે. તો મને તો એ સમજ નથી આવતો. મારે તો પહેલાં સરકારને કહેવો એ પ્રશ્ન કરવાનો છે કે અત્યાર સુધી અમે કોઈ વન્યજીવોને કે કોઈ સિંહને કે કોઈ પણ જાતનો વન્યજીવ હોય એને અમે નુકસાન કર્યું નથી, તો આવો કાળો કાયદો લાવી અને સરકાર આ બધા ખેડૂતને સાબિત કરવા માગે છે? હું અમારો સરકારને એક પ્રશ્ન છે.
શું છે મુશ્કેલી, શું પડશે આનાથી?
આનાથી મુશ્કેલીની અંદર એવું છે કે મારી ખુદની પણ ચિત્રાવણની અંદર 3 જમીન છે કે જે પહેલાં 30 લાખ 40 લાખમાં મગાતી હતી, અત્યારે આ છેલ્લા 60 દિવસની અંદર એને કોઈ પૂછવા પણ નથી આવતું. આવા અનેક ખેડૂતનો પ્રશ્ન છે. વાડીએ જાય, રસ્તામાં રોકવામાં આવે, તો આ બધા ક્યાં એના કયા નિયમો છે ભાઈ એવા કડક? અને હજી તો આ કાયદો અમલવારીમાં નથી આવ્યો. હજી જો આ કાયદો કદાચ અમલવારીમાં આવશે તો અમને તો એ ડર લાગે છે કે અમે અમારી ખુદની જમીન, જે અમારા બાપદાદાની જમીન છે, જે અમારી મા છે, એમાં અમે ખેતી કરી શકશું કે નહીં કરી શકીએ. એટલે મારે સરકારને ખાસ એવી એક અપીલ છે કે જે ઇકોઝોનનો કાયદો છે એ અમારે આજે નથી જોતો, કાલે નથી જોતો કે ભવિષ્યની અંદર નથી જોતો.
હવે હું મીડિયાના માધ્યમથી એક સવાલ કરવા માગું છું કે ઇકોઝોન શા માટે?
શું મુશ્કેલી પડે તમને?
ઇકોઝોનથી મુશ્કેલી તો પડે જ છે. ઇકોઝોન એટલે અમે જ્યાં સાંભળીએ છીએ મીડિયાના માધ્યમથી, તો એમાં એવી બધી જોગવાઈઓ લખેલી છે કે ખેડૂતોને કાયમી માટે પરમિશન લેવા જવી પડશે, જંગલ ખાતાના તાબે રહેવું પડશે, પછી હાથ બારમાં ઇકો સેન્સિટિવની નોંધ આવશે, તો એથી તો મોટી મુશ્કેલી ઊભી થવાની જ છે.
લઈને મોટા માથાઓને બક્ષી દેવામાં આવ્યા છે, નાની જનતાને આ કાયદાની અંદર ઘુસાડી દેવામાં આવી છે. ત્યારે આ કાયદાનો વિરોધ 2 મહિનાથી થઈ રહ્યો છે. આજ રોજ ભાલછેલ ખાતેથી સાસણ ખાતે એક મોટી વિશાળ ટ્રેક્ટર રેલી કે જે કદાચ ભૂતકાળમાં કોઈ સૌરાષ્ટ્ર કે ગીર વિસ્તારમાં ક્યારેય નહીં થઈ હોય એવી વિશાળ ટ્રેક્ટર રેલી સાથે લોકો હજારોની સંખ્યામાં સાસણ આરએફઓ કચેરી ખાતે પહોંચ્યા હતા. અહીંયા માનનીય આરએફઓ સાહેબને આ ઇકોઝોન સદંતર નાબૂદ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને સાથે સાથે જો આ સરકાર ઇકોઝોન નાબૂદ ન કરે તો આ ઇકોઝોનની લડતની અમારી આગામી રણનીતિ એ છે કે સરકાર ઇકોઝોન નાબૂદ નહીં કરે તો રસ્તા પરની લડાઈની સાથે સાથે આગામી દિવસોમાં અમારી કાયદાકીય અને રાજકીય લડાઈ પણ શરૂ થશે. રાજકીય લડાઈમાં અહીંયા હાજર તમામ ગીરના લોકોએ એક વાતને સ્વીકારી છે કે જો ભાજપ આ ઇકોઝોન નાબૂદ નહીં કરે તો આ વિસ્તારમાંથી અમે ભાજપને નાબૂદ કરી અને ઉખાડીને ફેંકી દઈશું. સાથે સાથે જો ઇકોઝોન નાબૂદ નહીં કરે તો મેંદરડાના 18 ગામના સરપંચો રાજીનામા આપશે. જો ઇકોઝોન નાબૂદ નહીં કરે તો અહીંયા શાસનની અંદર પૈસા લઈ પરમિટ આપી અને રોજના 250 જેટલી જીપ્સીઓ જાય અને સિંહને એના જંગલ વિસ્તારમાંથી લઈ લઈ અને ટ્રેક ઉપર લઈ આવવામાં આવે, રસ્તા ઉપર લઈ આવવામાં આવે અને આ રીતે સિંહને હેરાન કરી અને જે સિંહ દર્શન કરાવવામાં આવી રહ્યું છે એને અમે બંધ કરાવીશું. જો ઇકોઝોન નાબૂદ નહીં કરવામાં આવે તો વન વિભાગમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, કરપ્શન થઈ રહ્યું છે, તમામ કામોમાં જે કરપ્શન થઈ રહ્યું છે એમાં આરટીઆઈ કરીને તમામને ખુલ્લા પાડીશું.
ખેડૂત મરી રહ્યો છે, ખાલી શ્વાસ લઈ રહ્યો છે પણ મરી રહ્યો છે. જે ઇકોઝોન લાગુ નથી પડ્યો એ પહેલા 100 રૂપિયાની 10 રૂપિયામાં થઈ ગઈ છે. 85% જમીનમાં ભાવ ડાઉન. 25 લાખ, 10 લાખ, 5 લાખ જે ટોકન આપ્યા હતા એ ટોકન છતાં કરીને બધા કેન્સલ થઈ ગયા છે. ખેડૂત ખાનદાનીથી જીવે છે અને માઇક આંગલો કરવાના પ્રયત્ન આ સરકારે કર્યા છે. આજની આ ટ્રેક્ટર, આ રેલી નહીં, આ રેલો છે. તમે પણ તમારા કેમેરા સાક્ષી છે કે હજારોની સંખ્યામાં ખેડૂતો પોતાનું કામ મૂકીને આવ્યા છે.